નજર કરીએ વિગતવાર સમાચાર પર તો સુરતમાં તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. સુરતના મધ્યમાંથી પસાર થતી તાપી નદી હવે બે કાંઠે વહેતી થઈ છે. તાપી નદીના ઉપરવાસમાં વરસાદ પડતા નદીની સપાટીમાં વધારો થયો છે. એક તરફ તાપીના જળસ્તરમાં વધારો તો બીજી તરફ દરિયામાં અમાસની ભરતીને લઈ તાપી નદી હવે બે કાંઠે વહેતી થઈ. તાપી નદીના રૌદ્ર સ્વરૂપને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો નદી કિનારે આવ્યા. તો કોઝવે સાડા સાત મીટરની સતત ઓવરફ્લો સપાટીએ છે. તાપી માતાની પૂજા કરવાની રૌદ્ર સ્વરૂપ નિહાળવા લોકોની ભારે ભીડ જામી હતી. સુરતની વાત કરીએ તો સુરત શહેરમાં વરસાદને બદલે જે પર્વત પાટિયા વિસ્તારમાં રોડ પર રસ્તા ધોવાઈ ગયા છે. વરસાદમાં રોડ ધોવાતા સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. રોડમાં પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રસ્તાઓના જર્જરિત થવા પાછળ મહાનગરપાલિકા દ્વારા ઓછી ગુણવત્તાના મટીરીયલથી બનેલા રસ્તાઓ અંગે પ્રશ્નો ઉઠ્યા છે. રોડમાં ખાડાઓના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે અને વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક માર્ગ મરામત કરવાની માંગ પણ કરી છે.
સુરત શહેરમાં વરસાદ બંધ થતાની સાથે જ લોકોને પડી રહી છે ફરી એકવાર હાલાકી, કારણ કે જે વરસાદ બંધ થયા બાદ રોડ રસ્તાનું જે રીતના ધોવાણ થયું છે અને જે રીતે ઉબડ ખાબડ રોડ રસ્તાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, વાહન ચાલકો પણ હેરાન થઈ રહ્યા છે. ત્યારે આ રીતે મસ્ત મોટા ખાડા પડી જવાને કારણે વાહનમાં જે રીતે જોઈ શકાય છે તે મુજબના દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે કે આ રીતે લોકો છે તે વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે અને જે રીતના રોડ રસ્તા ધોવાણને કારણે આ પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં આ રીતની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. ત્યારે અહીંના કેટલાક લોકો સાથે પણ વાત કરીશું, પરંતુ મહત્વનું છે કે આ વિસ્તાર શહેરના એવા અનેક છે કે ત્યાં આ રીતે ઉબડખાબડ રોડ રસ્તા છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે ત્યારે કેટલાક વાહન ચાલકો સાથે પણ વાત કરીશું. શું કહેશો, કઈ રીતે આ રોડ રસ્તા જોઈ રહ્યા?
સાહેબ, રોડ તો હું છે છ મહિના થઈ ગયા, એવી ને એવી જ છે હજુ હજુ કે સુધાર છે નથી આમાં, અને સુધાર કરવામાં ક્યારે કરશે એ ખબર નહીં, પણ અમારે જવા આવવામાં બહુ બહુ તકલીફ પડે છે.
કઈ કઈ જગ્યાએ લાગે છે તમને ખાડા?
મને એક આ પોઈન્ટ ઉપર લાગે, સાહેબ પોઈન્ટ ઉપર લાગે છે, પછી આગળ જવાથી એક આગળ એક આઈ માતા ચોક ઉપર ખાડા છે ત્યાં બી એવું છે, અને પરત ગામ જે રસ્તા પર એ તે બી એવું જ છે.
બિલકુલ, તો વાહન ચાલકો પણ કહી રહ્યા છે કે અનેક પરેશાની અને લાંબા સમયથી આ રોડ રસ્તા છે તે બિસ્માર હાલતમાં છે. એટલે આ રીતની સ્થિતિ શહેરમાં અનેક અનેક જગ્યાએ જે લોકો લોકો હેરાન થઈ રહ્યા છે ત્યારે આ પ્રમાણે જોઈ શકે છે કે જે રીતના રોડ રસ્તાને લઈને લોકો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આપણે વાહન ચાલક સાથે વાત કરીશું. શું કહેશો, ક્યારથી આ રોડ રસ્તા ખરાબ?
આ તો સાહેબ પંદર એક દિવસ થઈ ગયા, પંદર દિવસથી એમ જ એમ જ છે. પહેલા રિપેરિંગ કરવા આવેલા એ લોકો, રિપેરિંગ કરીને ગયા, પણ આ વરસાદ પડ્યો ત્યાર પછી હજુ બધું ખાડા થઈ ગયેલા છે, એટલે લોકો પરેશાન છે. એમાં two wheeler, three wheeler, four wheeler, એટલે ગાડી પલટી થવાનો ડર છે, ભય છે, એમ બીજું કંઈ નથી.
બિલકુલ, એટલે અકસ્માત થવાનો પણ ભય છે અને જે રીતે અનેક વિસ્તારોમાં આ રીતની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. બીજી બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો પણ આ કારણે સર્જાતા હોય છે. ત્યારે જે રીતના દ્રશ્યો આવી રહ્યા છે સામે, એટલે સુરત શહેરમાં અનેક જગ્યાએ આ રીતે ખાડાને લઈને વાહન ચાલકો, રાહદારીઓ છે તે પરેશાન છે. ત્યારે અકસ્માત થવાની ભીતિ પણ સેવવામાં આવી રહી છે. ત્યારે જોવું રહ્યું કે આ રસ્તાનું રિપેરિંગ કામ ક્યારે કરવામાં આવે છે. કેમેરામેન અજય ખુમાણ સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four, Surat.